જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી ભાજપ સંઘ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો વિરોધ સમગ્ર દેશમાં ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે જિલ્લાના કેશોદ શહેર ચાર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની આગેવાની હેઠળ હોદ્દેદારો, કાર્યકરો એકઠા થઈને સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધીના ફોટાને સળગાવી વિરોધ કર્યો હતો. તો તાલુકા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ વિશાલભાઈ ભટ્ટા, તાલુકા પ્રમુખ લખનભાઈ કામરિયા, ઉપપ્રમુખ ચિરાગભાઈ સુત્રેજા, હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ રજનીભાઈ બામરોલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા સહિત હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. તો તાલુકા પોલીસ દ્વારા અટકાયતી પગલાં ભરી આ તમામને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ નરેશચંદ્ર અગ્રવાલ દ્વારા રાજ્યસભામાં વિસ્કીમાં વિષ્ણુ રમવા રામ, જીનમાં માતા જાનકી, બોલો જય શ્રીરામ વાળું ભાષણ સોશિયલ media માં viral થયું, જે બાબતે જવાબદાર પદાધિકારીઓને ચૂપકીદી સેવી રહ્યા છે.
વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી તથા તાલુકા પ્રમુખ. આજરોજ કેશોદ જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો હતો. એમાં જે સંસદ ભવનની અંદર કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા જે હિન્દુ સમાજ પ્રત્યે લાગણી દુભાઈ અને હિન્દુ સમાજને ઠેસ પહોંચે તેવા વાક્યોનો ઉપયોગ કરી અને પોતાની બુદ્ધિનું પ્રદર્શન જે કર્યું અને પોતે સાબિત કર્યું કે તે હકીકતમાં તે બાળક જ છે, આવા નિવેદન આપી અને હિન્દુ સમાજને હર હર વખત ભડકાવે છે અને હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. તો તેના વિરોધમાં બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરી અને એને એવું સાબિત કરીએ કે હિન્દુ સમાજ એક છે અને જો હવે પછી ક્યારેય પણ આવી જો ભાન ભૂલા વગર એવું કોઈ નિવેદન આપશે તો હિન્દુ સમાજ ક્યારેય સાખી નહીં લે. તો આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તાલુકામાં, જિલ્લામાં હર જગ્યા પર આવા આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. તો આજે અમે પણ કેશોદની અંદર આ વિરોધ પ્રદર્શન કરી અને અમારા જે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજની જે લાગણી દુભાણી એને અમે માગણી કરીએ કે એના પર એક્શન લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જય સિયારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.